I N S તમાલ સર્વદા સર્વત્ર વિજય સૂત્ર સાથે દરિયાઈ સુરક્ષા અને આંતરરાષ્ટ્રીય ભાગીદારીમાં મહત્વપૂર્ણ ભૂમિકા. I N S તલમ તમાલ ભારતીય નૌકાદળનું મહત્વપૂર્ણ જહાજ છે, જેનું સૂત્ર છે સર્વદા સર્વત્ર વિજય, એટલે કે હંમેશા સર્વત્ર વિજય. આ જહાજ ખાસ કરીને ભારતના પૂર્વ કિનારાના સુરક્ષા દેખરેખ અને દરિયાઈ ઓપરેશન્સ માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તાજેતરમાં આઈએનએસ તમાલે મિત્ર દેશોની નૌકાદળ સાથે સંયુક્ત અભ્યાસોમાં ભાગ લીધો છે, જેના દ્વારા આંતરરાષ્ટ્રીય સહકાર અને દરિયાઈ ભાગીદારી વધુ મજબૂત બની શકે છે. આ અભ્યાસો ભારતના દરિયાઈ હિતોની રક્ષા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. આઈએનએસ તમાલ આધુનિક નેવિગેશન અને કોમ્યુનિકેશન સિસ્ટમથી સજ્જ છે, જેના કારણે તે શોધખોળ, બચાવ, એન્ટી પાયરસી અને માનવતાવાદી મિશન માટે ખૂબ અસરકારક સાબિત થાય છે. આ જહાજની ટીમ સતત દરિયાઈ સુરક્ષા અને શાંતિ જાળવવા માટે તત્પર રહે છે. ભારતીય નૌકાદળ માટે આઈએનએસ તમાલ જેવા જહાજો રાષ્ટ્રીય હિતોની રક્ષા, ભારતીય મહાસાગરમાં શાંતિ અને સ્થિરતા જાળવવા માટે અનિવાર્ય છે. સર્વદા સર્વત્ર વિજયના સૂત્ર સાથે આઈએનએસ તમાલ દેશની સુરક્ષા માટે સતત કાર્યરત છે.